ગુજરાત પોલીસ ગ્રેડ પે વધારા આંદોલન મામલો ધીરે ધીરે રંગ પકડી રહ્યું છે. રાજકીય પાર્ટીઓ સહિત સામાજિક સંસ્થાઓ પણ આગળ આવતા હવે પોલીસ પરિવારના સભ્યો પણ વિરોધમાં બહાર નીકળ્યા છે. સુરતમાં પીપલોદ પોલીસ લાઇન બાદ રામપુરા પોલીસ લાઇનમાં રહેતા પોલીસ પરિવારોએ માટલા ફોડી, થાળી વેલણ સાથે રોડ પર ઉતરી વિરોધ નોંધાવ્યો હતો. ગુજરાત પોલીસ ગ્રેડ પે મામલે એક અઠવાડિયાથી વધુ સમયથી આંદોલન કરી રહી છે. પોલીસના સમર્થનમાં આમ આદમી પાર્ટી, યુથ કોંગ્રેસ અને કરણી સેના પણ આવી છે. ગાંધીનગર સહિત અમદાવાદ, સુરત તથા રાજકોટમાં પણ પોલીસના સમર્થનમાં અનેક સંગઠનો આગળ આવ્યા છે, તો પોલીસ કર્મચારીઓ સાથે તેમના પરિવારજનો પણ હવે વિરોધમાં જોડાઈ રહ્યા છે. રાજ્યભરમાં હવે પોલીસ ગ્રેડ પે વધારા આંદોલન વેગ પકડી રહ્યું છે, ત્યારે સુરતમાં પોલીસ પરિવારો રસ્તા પર ઉતરી રહ્યા છે. પીપલોદ પોલીસ લાઇન બાદ રામપુરા પોલીસ લાઇનમાં પણ પોલીસ ગ્રેડ પે મામલે વિરોધ કરાયો હતો અને પરિવારજનોએ માટલા ફોડ્યા બાદ થાળી વેલણ વગાડી રેલી કાઢતા રાજકીય ખળભળાટ મચ્યો હતો, કારણ કે સુરતના જ ગૃહ રાજ્યમંત્રી હોય, જેને લઈને સુરતમાં પોલીસના પરિવારજનોનો વિરોધ રંગ લાવી શકે તેમ લાગી રહ્યું છે.
રામપુરા પોલીસ લાઈન, રામપુરા પૂરા પોલીસ લાઈનની બધી જ મહિલા બહેનો છે અમારી સાથે, અને અમે અમારા પોલીસની સાથે જે અન્યાય થઈ રહ્યો છે એ મામલે અમારો વિરોધ છે કે બીજા રાજ્યો કરતાં ગુજરાત પોલીસને ઘણો જ પગારમાં ફરક છે, તો બીજા રાજ્યોની સરખામણીમાં અમારો પગાર પણ કરવામાં આવે.
મારા હસબન્ડ સુરત શહેરમાં પોલીસ તરીકે ફરજ બજાવે છે અને અમે અહીંયા સમગ્ર police line, Rampura police line ભેગી થઈ છે અને અમારો વિરોધ એ છે કે અમારો ગ્રેડ પે વધારો એમ. બીજા રાજ્ય કરતાં પણ પોલીસનો ગ્રેડ પે ગુજરાત પોલીસને ઓછો છે એમ, તે જે બીજા રાજ્યમાં છે તે કરી આપો. અને જે બીજા સરકારી કર્મચારીઓનું જે ગ્રેડ પે છે એની કરતાં પણ રામપુર ગુજરાત રાજ્યના પોલીસનો ઓછો છે એમ, તે વધારી આપો. બીજા સરકારી કર્મચારીઓનો આપણે ગ્રેડ પે તરીકે પગાર ગણીએ તો એનો દિવસ દરમિયાન ચૌદસો ને પચાસ થાય છે, જ્યારે પોલીસ કર્મીનો નવસો ને ઓગણપચાસ રૂપિયા થાય છે. જે આ અન જે આ પગાર ડિફરન્સ છે તે ન થવો જોઈએ. તેમાં જે અમને પોલીસ પરિવારને અન્યાય છે તે અમારી એ અમારી માંગણી છે એ બાબતે. એ આજે તમે કેવો વિરોધ કર્યો? આજે અમે મટકા ફોડ અને ડીશ થાળી વગાડીને અમે અહીંયા વિરોધ કરેલો છે, રામપુરા રામપુરા પોલીસ વાળા બધા પરિવારો.
ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી શહેરમાં પણ વિરોધ શરૂ થતા ચર્ચાનો વિષય બન્યો છે. મહિલાઓએ રસ્તા પર નીકળી થાળી વેલણ વગાડી રેલી કાઢતા રાજકીય ખળભળાટ મચ્યો છે. હાલ તો ગુજરાતભરમાં આંદોલન ચાલી રહ્યું છે. હર્ષદ શેઠા સાથે અઝહર કુરેશી.